નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું અભિવાદન. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો બારમો અધ્યાયના પાંત્રીસમા વચનમાં આપણે એમ વાંચીએ છીએ કે ત્યારે ઈસુએ તેઓને કહ્યું કે હજી થોડીક વાર તમારી પાસે પ્રકાશ છે. જ્યાં સુધી તમારી પાસે પ્રકાશ છે ત્યાં સુધી ચાલો, રખેને તમારા પર અંધકાર આવી પડે અને અંધકારમાં જે ચાલે છે તે પોતે ક્યાં જાય છે તે તે જાણતો નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના વધસ્તંભના મૃત્યુના સંબંધમાં ત્યાંના યહૂદીઓને કહે છે કે જેવી રીતે સૂરજ દિવસે પ્રકાશ આપે છે અને દિવસે જ મનુષ્ય પોતાનું કામ પૂરો કરે છે અને પોતાના યાત્રાઓ પણ પૂરી કરે છે, ત્યાર પછી જેમ સૂરજ અસ્ત થવા લાગે છે, એટલે કે સૂરજ સીમિત સમયને માટે આકાશથી આપણને પ્રકાશ આપે છે, પણ જ્યારે તે અસ્ત થાય છે ત્યારે રાત્રિનો સમય થાય છે અને અંધકારનો રાજ્ય થાય છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે જે કોઈ તેના પર વિશ્વાસ રાખે છે તે પ્રકાશમાં રહે છે અને તેના બધા જ કામો સફળ થાય છે. પણ જે તેના પર વિશ્વાસ નથી રાખતો તો તે અંધકારમાં રહે છે અને તે જાણતો નથી કે તે ક્યાં જાય છે અને પોતાના જીવનમાં ઠોકર ખાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરવાને માટે એક સીમિત સમય છે, એ જ કૃપાનો સમય અને હાલ ઉપલબ્ધ પણ છે અને તે ટૂંક સમયમાં સમાપ્ત થઈ જશે. હાલ તે કૃપાનો દરવાજો તમારા માટે અને મારા માટે ઉઘાડેલો છે અને સમય આવે છે કે જ્યારે આ કૃપાનો દરવાજો બંધ થઈ જશે. કૃપાનો દરવાજો બંધ થાય તે પહેલાં તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ મૂકીને તારણ પામી શકો છો. દેવ પાસે અમારી આ જ પ્રાર્થના છે. આભાર.
કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન.